જય શ્રી કૃષ્ણ મિત્રો, આજના દોડધામ ભર્યા જીવનમાં શું તમે પણ નાની નાની વાતોની ચિંતા કરીને થાકી ગયા છો? શું તમને પણ ભવિષ્યનો ડર સતત સતાવ્યા કરે છે? જો હા, તો આજનો આ વિડિયો ખાસ તમારા માટે જ છે, કારણ કે આજે આપણે ગીતાના એ અમૃત સમાન ઉપદેશોની વાત કરીશું, જે સાંભળીને તમારી મોટામાં મોટી ચિંતા પણ પળવારમાં દૂર થઈ જશે. ભગવાન શ્રી કૃષ્ણનો આ અદ્ભુત સંદેશ શરૂ કરતા પહેલા એક નાનકડી વિનંતી છે. જો તમે અમારી ચેનલ Vastu Gyan Mandir પર પહેલીવાર આવ્યા છો અથવા તમે આવા પ્રેરણાદાયક વિડીયો જોવા માંગો છો, તો અત્યારે જ આ વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી સારા વિચારો તમારા સુધી પહોંચતા રહે. તો ચાલો મનને શાંત કરીએ અને સાંભળીએ શ્રી કૃષ્ણનો આ દિવ્ય સંદેશ. ભગવાન શ્રીકૃષ્ણની પહેલી શિક્ષા એ છે કે ચિંતા શા માટે કરો છો? જ્યારે મહાભારતના યુદ્ધમાં અર્જુને પોતાના જ પરિવારને સામે જોયો, ત્યારે તે ચિંતા અને ભયથી ભરાઈ ગયો. તેણે પોતાના હથિયાર છોડી દીધા અને શ્રીકૃષ્ણને કહ્યું, મને કંઈ સમજાતું નથી, હું શું કરું? ત્યારે શ્રીકૃષ્ણએ સ્મિત કરતા કહ્યું, હે પાર્થ, જે વીતી ગયું છે તેનો વિચાર ન કરો, જે આવવાનું છે તેની ચિંતા ન કરો, વર્તમાનમાં રહો અને તમારું કર્તવ્ય નિભાવો. ભગવાન શ્રીકૃષ્ણની બીજી શિક્ષા એ છે કે જે થવાનું છે તે થઈને જ રહેશે. શ્રીકૃષ્ણએ ગીતામાં કહ્યું છે, જે તમારા હાથમાં નથી તેની ચિંતા શા માટે કરો છો અને જે તમારા હાથમાં છે તેને પૂરી મહેનતથી કરો, પરિણામની ચિંતા ન કરો. જો આપણે આજની દુનિયામાં જોઈએ તો લોકો નાની નાની વાતોને લઈને ગભરાય છે. નોકરી છૂટી ગઈ તો શું થશે? પરીક્ષામાં સારા નંબર ન આવ્યા તો શું થશે? લોકો મારા વિશે શું વિચારશે? પરંતુ યાદ રાખો, જ્યાર સુધી તમે મહેનત કરી રહ્યા છો ત્યાર સુધી તમારે ચિંતા કરવાની જરૂર નથી. ભગવાન શ્રીકૃષ્ણની ત્રીજી શિક્ષા એ છે કે મનને શાંત કેવી રીતે કરવું. શ્રીકૃષ્ણએ કહ્યું, ચિંતા કરવાથી ઉકેલ નથી નીકળતો, પરંતુ મનને શાંત રાખવાથી રસ્તા જરૂર દેખાય છે. જો તમારી જિંદગીમાં તણાવ છે તો બસ થોડી પળો શાંતિથી બેસો અને શ્રીકૃષ્ણનું નામ લો. જે લોકો ધ્યાન અને ભક્તિમાં લીન રહે છે તેમની ચિંતા ખુદ શ્રીકૃષ્ણ દૂર કરી દે છે. ભગવાન શ્રીકૃષ્ણની ચોથી શિક્ષા એ છે કે બધું જ બદલાઈ શકે છે. મહાભારતના યુદ્ધમાં એક સમય એવો પણ આવ્યો જ્યારે અર્જુનને લાગ્યું કે હવે જીત અસંભવ છે, પરંતુ શ્રીકૃષ્ણએ કહ્યું, પરિસ્થિતિઓ ક્યારેય પણ બદલાઈ શકે છે. હાર અને જીત મનની સ્થિતિ પર નિર્ભર કરે છે. એટલે જો આજે તમારા જીવનમાં મુશ્કેલ સમય છે તો ગભરાશો નહીં. બની શકે છે કે કાલે બધું જ બદલાઈ જાય. બસ પોતાના લક્ષ્ય પર ધ્યાન આપો અને આગળ વધો. ભગવાન શ્રીકૃષ્ણની પાંચમી શિક્ષા એ છે કે કર્મ કરો, ફળની ચિંતા ન કરો. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન.
મતલબ તમારો અધિકાર ફક્ત કર્મ કરવામાં છે, ફળની ચિંતા ન કરો. જો આપણે આ મંત્રને આપણા જીવનમાં ઉતારી લઈએ તો દરેક ચિંતા ખત્મ થઈ જશે. બસ પોતાના કામ પર ધ્યાન આપો, ફળ આપોઆપ મળશે. તો મિત્રો, જો તમને ચિંતા સતાવતી હોય તો શ્રીકૃષ્ણની આ વાતોને યાદ રાખો. જે થવાનું છે તે થઈને જ રહેશે. ચિંતા કરવાથી કંઈ નથી બદલાતું. પોતાના કર્મ પર ધ્યાન આપો, પરિણામ આપોઆપ મળશે. મનને શાંત રાખો, સમાધાન ખુદ સામે આવશે. જો તમને આ શ્રીકૃષ્ણનો સંદેશ ગમ્યો હોય તો તેને બીજા લોકો સાથે પણ શેર કરો અને તમારી ચિંતા છોડીને શ્રીકૃષ્ણ પર વિશ્વાસ રાખો. વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટમાં લખો, જય શ્રી કૃષ્ણ.